નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પ્રિય યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવની માહિતી મેળવીશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. રાજકોટ માર્કેટયાર્ડ 4101થી 5001. બોટાદ માર્કેટયાર્ડ 3850થી ઊંચો બજાર ભાવ 5200. ગોંડલ માર્કેટયાર્ડ 3501થી 5021. અમરેલી માર્કેટ યાર્ડમાં જીરુના બજાર ભાવ જોઈએ તો 2590થી ઊંચો બજાર ભાવ 4700. તેમજ જુનાગઢ માર્કેટયાર્ડ 4300થી ઊંચો બજાર ભાવ 4932. ભાવનગર માર્કેટયાર્ડ 3000થી ઊંચો બજાર ભાવ 5080. વિસાવદર માર્કેટયાર્ડ નીચો બજાર ભાવ જોઈએ તો 3800થી 4156. મોરબી માર્કેટયાર્ડમાં જીરુના બજાર ભાવ જોઈએ તો 4150થી ઊંચો બજાર ભાવ 4900. રાજુલા માર્કેટયાર્ડ 3100થી 3600. મોડાસા માર્કેટયાર્ડ જીરુનો બજાર ભાવ જોઈએ તો 4250થી ઊંચો બજાર ભાવ 4250. જેતપુર માર્કેટયાર્ડ 3850થી ઊંચો બજાર ભાવ 4725. ભુજ માર્કેટયાર્ડ 4400થી ઊંચો બજાર ભાવ 4900. ડીસા માર્કેટયાર્ડ જીરુના બજાર ભાવ જોઈએ તો 4400થી ઊંચો બજાર ભાવ 4400. તેમજ ધોરાજી માર્કેટયાર્ડમાં જીરુના બજાર ભાવ જોઈએ તો 3406થી ઊંચો બજાર ભાવ 3922. ભાણવડ માર્કેટયાર્ડ 3800થી ઊંચો બજાર ભાવ 4000.